હેલો મિત્રો, કેમ છો? આજે આપણે લેબર લોના નવા પ્રશ્નની ચર્ચા કરીશું. લેબર લોના સિલેબસની વાત કરીએ તો લેબર લોના સિલેબસમાં 4 જેટલા એક્ટ પૂછાય છે. એમાં આજે એક એક્ટમાંથી એક આપણે પ્રશ્ન જોઈશું જે મારી દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે. તો આજે આપણે કારખાના અધિનિયમ, જેમાંથી 25 માર્ક જે તમારા સિલેબસમાં દર્શાવ્યા છે, એમાંથી આ પ્રશ્ન આવી શકે છે. તો આપણે જોઈએ કારખાના અધિનિયમ 1948 એટલે કે factories act 1948 અંતર્ગત કારખાનાની વ્યાખ્યા આપો અને આ કાયદો એટલે કે કારખાના અધિનિયમ factories act કોને લાગુ પડે છે? આ સવાલ 2022માં રેગ્યુલરમાં, 2023 એપ્રિલમાં પણ પૂછાયો છે અને 2023 નવેમ્બરમાં પણ પૂછાયો છે. છેલ્લા 3 સેમેસ્ટરથી કન્ટિન્યુઅસ પૂછાય છે, તો મારી દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે, તો યાદ રાખજો. તમને ખ્યાલ છે કે આપણે જે આન્સર લખીએ છીએ એનો એક ફોર્મેટ છે. સૌથી પહેલાં ફ્રન્ટ પેજ પર આ સવાલને લગતા જે મુદ્દા આવતા હોય તે તમારે લખી દેવાના અને એને પછી વિસ્તારપૂર્વક તમારે સમજાવવાના છે. કેટલી પેજની અંદર? 7 પેજની અંદર મિનિમમ આ મારી દ્રષ્ટિએ તમારે લખવા જોઈએ. કેટલા માર્ક માટે? 12થી 14 માર્ક માટે. પછી 16 ને 20 માર્ક હોય તો પછી પેજ તમારે વધી જતા હોય. ચાલો તો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં ફ્રન્ટ પેજ પર તમારે શું લખવાનું છે? જે મુદ્દા હોય તે. આપણો મુદ્દો સૌથી પહેલાં પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન લખવાનો. એક લીટી છોડીને પછી શું લખવાનું છે ભાઈ? તો કારખાનાની વ્યાખ્યા. કારખાનાની વ્યાખ્યાની વાત સેક્શન નંબર 2 કૌંસની અંદર 14મી નંબરની સેક્શન એટલે કે સબસેક્શન 14ની અંદર કારખાનાની વ્યાખ્યા આપેલી છે. ત્યાર પછી આપણે આ કાયદો કોને લાગુ પડે છે એના મુદ્દા આપણે દર્શાવવાના છે. ત્યાર પછી આપણે સમજાવીશું સંબંધિત કેસ, કે આ સવાલની અંદર કયા કયા કેસ લાગુ પડે છે, અને છેલ્લે સમાપન તમારે લખવાનું છે અને વાત પૂરી કરવાની. ચાલો તો સ્ટાર્ટ કરીએ આપણે. સૌથી પહેલાં પ્રસ્તાવના લખવાની છે. પ્રસ્તાવના તમારે 6થી 7 લીટીની અંદર લખવી જોઈએ. હવે પ્રસ્તાવનાની અંદર તમારે શું લખવાનું? તો આ જે કારખાનું છે, બરાબર, કારખાના એક્ટની અંદર જે કારખાનું ધરાવનાર કોઈ વ્યક્તિ છે તો એણે કારખાનાની જુદી જુદી જોગવાઈનું પાલન કરવું પડે અથવા કરાવડાવવું પડે, એને લાગુ પડે. દાખલા તરીકે કઈ કઈ જોગવાઈ? તો કર્મચારીને કામે રાખે તો કર્મચારી માટે એને જુદી જુદી સગવડ આપવી પડે. પહેલાં તો એના તંદુરસ્તીના પરિબળો, દાખલા તરીકે હવા, ઉજાસ, તંદુરસ્ત રહે એવા એના પરિબળો રાખવા, એ જોગવાઈઓનું પાલન કરવું પડે. એ કર્મચારી અથવા તો જે બી કર્મચારી કામ કરતો હોય, કામદાર કામ કરતો હોય, એની સલામતી રહી એવી એની જોગવાઈનું પાલન કરવું પડે. ત્યાર પછી સ્ત્રી કામદારને કામે રાખેલી હોય તો એની જોગવાઈનું પાલન કરવું પડે. પ્લસ એને વેતન માટે સવેતન રજા આપવી પડે ને, સવેતન સાથે વેતન સાથે રજા આપવી પડે તો એની જોગવાઈનું પાલન. ઓવર ટાઈમ કેટલું કરી શકાય, કોને કેટલો ઓવર ટાઈમ આપવો એની જોગવાઈનું પાલન, બરાબર. પછી જો તમે આ કારખાનું ધરાવો છો તો તમે તમારી નોંધણી કરાવેલી છે કે કેમ, તમે અમુક સ્ટાન્ડર્ડ રાખેલા છે કે કેમ કારખાના માટે, સેફ્ટી માટે, તો આ બધી જોગવાઈ કોને લાગુ પડે છે? કારખાનાને લાગુ પડે. જો એ જોગવાઈનું પાલન ન કરે તો જે બી અધિકારી આવશે એના પર દંડ લેશે અને યોગ્ય સજા કરશે. તો આના માટે આ કારખાનો કાયદો બનાવવામાં આવેલો છે. તો આ જે કારખાનું છે કઈ કોને કહેવું? કારખાનાનો કાયદો કોને લાગુ પડશે? કારખાનાને લાગુ પડશે. તો કારખાનું કહેવાય કોને? તો કારખાનું કોને કહેવું એની વાત સેક્શન નંબર 2 સબ સેક્શન 14ની અંદર, એટલે 2 કૌંસની અંદર 14ની અંદર કારખાનાની વાત આપણને કરવામાં આવેલી છે, તો એ આપણે લખવાનો. ત્યાર પછી આ કાયદો કોને લાગુ પડે તેની ચર્ચા નીચે મુજબ આપણે દર્શાવીશું, એમ કરીને તમારે પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની છે. ઓકે, તો કારખાનાનો કાયદો કોને લાગુ પડે? કારખાનાની અંદર જુદી જુદી જોગવાઈનું પાલન કરાવવા માટે આ કારખાનાનો કાયદો બનાવેલો છે, જેમાં જે વ્યક્તિ કારખાનું ધરાવતો હોય એણે આ જોગવાઈનું પાલન કરવું પડશે. તો કારખાનું કોને કહેવાય એની વાત સેક્શન નંબર 2 કૌંસની અંદર 14 એની અંદર કરવામાં આવેલી છે અને આ કાયદો કોને લાગુ પડે છે એની વાત આપણે નીચે વિસ્તૃત ચર્ચા કરીશું. એમ કરીને તમારે શું કરવાનું છે? પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની છે 6 થી 7 લીટીની અંદર. ચાલો હવે આપણે વાત કરીએ શાની, તો કારખાનાની વાત કરીશું, કારખાનાના અર્થની વાત કરીશું. તો કારખાનાના અર્થની અંદર ત્રણ બાબતો તમારે યાદ રાખવાની છે. સૌથી પહેલે કે પાવરનો ઉપયોગ કરીને કારખાનો ચલાવતો હોય, બીજું પાવરનો ઉપયોગ ન કરતા હોય અને કારખાનો ચલાવતા હોય, અને બીજું રાજ્ય સરકારે જાહેરનામું બહાર પાડેલું કે આ સંસ્થા કે ઉદ્યોગ શું છે? કારખાનું છે. આ ત્રણ બાબતો જ કારખાનાની અંદર આવે છે, તો તમારે ધ્યાનમાં રાખો. તો પહેલી એ બાબતની આપણે વાત કરીએ કે નીચેની બાબતોને અથવા નીચેના ઉદ્યોગને શું કહેવામાં આવશે? કારખાનું કહેવામાં આવશે. તો પહેલો પોઈન્ટ શું છે કે પાવરનો ઉપયોગ થતો હોય અને 10 અથવા 10 કરતાં વધારે કામદાર. આ મુદ્દો જ બનાવવાનો છે આપણે. શું છે? પાવરનો ઉપયોગ થતો હોવો જોઈએ અને 10 અથવા 10 કરતાં વધારે કર્મચારી અથવા કામદાર હોવા જોઈએ, એવી જગ્યાને કારખાનું કહેવાય. તો આપણે અને પછી ડીપમાં લખવાનું છે. શું ડીપમાં લખશું? કે છેલ્લા 12 મહિનાની અંદર અથવા તો એક વર્ષની અંદર 10 અથવા તો 10 કે તેથી વધુ કર્મચારીઓને કામે રખાયેલા હોય અથવા તો અમુક એવી જગ્યા, અમુક એવો ભાગ અથવા એવી જગ્યા હોય જ્યાં કર્મચારી કોઈ ચોક્કસ પ્રક્રિયા કરતા હોય, તેને શું કહેવામાં આવશે? કારખાનું તરીકે ઓળખવામાં આવશે. તો પહેલી વાત આપણે શું લખી? જ્યાં પાવરનો ઉપયોગ, પાવર એટલે કે વીજળી, બરાબર ને, જ્યાંથી વીજળી લઈને કામ કરતા હોય તેની, જ્યાં પાવરનો ઉપયોગ થતા હોય અને 10 અથવા 10 કરતાં વધુ કર્મચારી હોય, એ આપણો મુદ્દો. એમાં આપણે લખવાનું છે કે છેલ્લા 12 મહિનામાં અથવા તો એક વર્ષની અંદર 10 અથવા 10 કે તેથી વધુ કર્મચારીઓ કોઈ ભાગમાં અથવા કોઈ જગ્યા ઉપર, કોઈ બોક્સ જેવી જગ્યા હશે કે કોઈ ઉદ્યોગ હશે, એની અંદર પાવરની મદદથી, શાની મદદથી? પાવર એટલે કે વીજળીની મદદથી કામ કરતા હોય, બરાબર, કામ કરતા હોય તો એવી પાછું કેવું ઉત્પાદન પ્રક્રિયાનું કામ કરતા હોય. ઉત્પાદન પ્રક્રિયામાં હું અહીંયા ડીપમાં સમજાવું કેવી રીતે છે, છતાં બી અહીંયા કહી દઉં કે ઉત્પાદન પ્રક્રિયા એટલે શું? કે કાચા માલને તૈયાર માલમાં ફેરવવાનો, તેને આપણે શું કહીશું? તો એને આપણે ઉત્પાદન પ્રક્રિયા કહી શકશું, બરાબર. ચાલો તો એને આપણે ડીપમાં સમજીએ પછી ઉત્પાદન પ્રક્રિયા શું છે. પણ તમારે અહીંયા ધ્યાનમાં રાખવાનું છે કે જ્યાં પાવરની મદદથી છેલ્લા એક વર્ષની અંદર પાવરની મદદથી 10 અથવા 10 કે તેથી વધુ કર્મચારીઓ પાવરની મદદથી અમુક ઉત્પાદન પ્રક્રિયા કરતા હોય તો તેને કારખાનું કહેવામાં આવશે. આ પહેલી વાત. એના અંદર શું છે? પાવરનો ઉપયોગ થતો હોવો જોઈએ અને 10 અથવા 10 કરતાં વધારે કર્મચારી હોવા જોઈએ અથવા કામદારો હોવા જોઈએ. આ પહેલો મુદ્દો. હવે આપણે બીજા મુદ્દાની વાત કરશું કે જ્યાં વીજળી નથી અને કામ થાય છે તેને કારખાનું ગણવાનું કે નહીં ગણવાનું? તો અહીંયા એમ કીધેલું છે કે પાવર વગર, એટલે કે જ્યાં વીજળીનો ઉપયોગ થતો નથી 20 અથવા 20 કરતાં વધારે કામદાર હોય. શું યાદ રાખવાનું? જ્યાં વીજળીનો ઉપયોગ થતો નથી અને 20 અથવા 20 કરતાં વધારે કર્મચારીઓ કામ કરતા હોય. સેમ એઝ શું યાદ રાખવાનું? છેલ્લા 12 મહિનામાં અથવા તો એક વર્ષમાં 20 અથવા 20 કે તેથી વધુ કર્મચારીઓ કોઈ ચોક્કસ ભાગમાં પાવર વગર એટલે કે વીજળી વગર શું કરતા હોય? ઉત્પાદન પ્રક્રિયા કરતા હોય કોઈ ભાગમાં કે કોઈ જગ્યા ઉપર, તો તેને બી શું કહેવામાં આવશે? કારખાના તરીકે ઓળખવામાં આવશે. ઓકે, તો પહેલા મુદ્દાની આપણે વાત કરી તેની અંદર શું છે? પાવરનો ઉપયોગ થતો હોવો જોઈએ, 10 અથવા 10 કરતાં વધુ કર્મચારી કોઈ ઉત્પાદન પ્રક્રિયા કરતા હોવા જોઈએ. દાખલા તરીકે સાયકલ બનાવવાનું કારખાનું થઈ ગયું ને, મોટર કાર બનાવવાનું કારખાનું, કાં વીજળીનો ઉપયોગ થાય જ છે, એના વગર થવાનો નથી. બીજું છે કે જ્યાં ઉત્પાદન પ્રક્રિયા થાય પણ કેવી? વીજળી વગર, અને છેલ્લા 12 માસમાં કર્મચારી રોકાયેલા હોવા જોઈએ, 20 અને 20 કરતાં વધારે કર્મચારી રોકાયેલા હોવા જોઈએ, તો તેને પણ, અને ઉત્પાદન પ્રક્રિયા કરતા હોય તો તેને પણ શું કહેવામાં આવશે? તો તેને પણ કારખાનું કહેવામાં આવશે. ઉદાહરણ તરીકે જ્યાં વીજળીનો ઉપયોગ નથી થતો એવી કોઈ જગ્યા, દાખલા તરીકે ચોકલેટ બનાવવાની factory અથવા તો પછી કોઈ વાસણની બાસણની બનાવવાનો ઉદ્યોગ હશે, બરાબર ને, એવું કંઈ પણ ઉદ્યોગ, પણ કર્મચારી કેવા હોવા જોઈએ? 20 કરતાં વધારે કામદાર હોવા જોઈએ. ચીકી બનાવવાની કંપની હશે જ્યાં વીજળીનો ઉપયોગ ન બી થતો હોય, બરાબર ને. હવે ગેસનો ચૂલો એ વીજળી ન કહી શકો, બરાબર ને, એ ધ્યાનમાં રાખજો. ચાલો, તો આ વાત છે. હવે મારા મુદ્દો થાય કે ભાઈ 10 કરતાં ઓછા કર્મચારી હોય, 20 કરતાં ઓછા કર્મચારી હોય તો એને કારખાનું કહેવાય કે નહીં કહેવાય? ભાઈ તેને કારખાનું નહીં કહેવાય. પણ સરકારે એવું કીધેલું છે થર્ડ નંબરના પોઈન્ટમાં, રાજ્ય સરકાર લાગુ કરે તેવી કોઈ જગ્યા અથવા તેવું કોઈ સ્થળ અથવા તેવું કોઈ ઉદ્યોગ એ બી કારખાનું છે. રાજ્ય સરકાર કઈ રીતે જાહેર કરશે? તો 1 અને 2 મુજબ કે ભાઈ આ અને આ કર્મચારી 10 કરતાં ઓછા કર્મચારી હોય અથવા 20 કરતાં ઓછા કર્મચારી હોય, વીજળીથી કામ કરતા હોય, વીજળીથી કામ ન કરતા હોય છતાં બી, બરાબર, આ સંખ્યા ન હોય, એટલે કે 1 અને 2 મુજબની સંખ્યા, એટલે કે 20 કરતાં વધારે, 10 કરતાં વધારે ન હોય, ઓછી હોય, વીજળીનું ઉત્પાદન કરતા હોય અથવા વીજળી વગર ઉત્પાદન કરતા હોય, બરાબર, તો સરકાર એટલે કે રાજ્ય સરકાર જાહેરનામું બહાર પાડશે અને એને ઉદ્યોગ બનાવી શકે છે, એટલે કે કારખાનું જાહેર કરી શકે છે કે ફલાણી કંપની છે તે કારખાનું છે એવું કહી શકે છે. XYZ company એ કારખાનું છે. ક્યારે આ શરતોનું પાલન નહીં થતું હોય તો પણ રાજ્ય સરકાર પાસે એટલા પાવર છે કે તેને શું કરી શકશે? તો એને કારખાનું એટલે કે factory જાહેર કરી શકે છે, પણ એને જાહેરનામામાં બહાર પાડવું પડશે, બરાબર. તો તે પાડે તો એ પણ શું છે? કારખાનું. તો ત્રણ બાબત તમારે કારખાનાની અંદર યાદ રાખવાની. એક પાવરનો ઉપયોગ અને 10 કે 10 કરતાં વધુ અને કામ કરતા હોય, ઉચિત પ્રક્રિયા કરતા હોય, ઉત્પાદન પ્રક્રિયા કરતા હોય. બીજું પાવર વગર એટલે કે વીજળી વગર 20 અથવા 20 કરતાં વધુ અને છેલ્લા 12 મહિનાની અંદર કોઈ કામ કરતા હોય, ઉત્પાદન પ્રક્રિયા હાથ ધરતા હોય. અથવા ત્રીજો પોઈન્ટ શું છે કે ભાઈ સંખ્યા ન હોય આ 10 અને 20 કરતાં, તો પણ રાજ્ય સરકાર પાસે એટલા પાવર છે કે રાજ્ય સરકાર જાહેરનામામાં કોઈ કંપનીનું નામ દર્શાવશે અને કહેશે કે આ કંપની અથવા તો આ ઉદ્યોગ અથવા આ સેવા પૂરી પાડનારો શું છે, અથવા આ દુકાન શું છે, ઉદ્યોગ છે અથવા તો કારખાનું છે એવું કહી શકે છે. તો આ વ્યક્તિઓને શું કહેવામાં આવશે? કારખાનું તરીકે ઓળખવામાં આવશે, બરાબર. ચાલો, ઉદાહરણ તરીકે તમારે કારખાનાનું નામ લેવાનું કે સાયકલ બનાવનારી કંપની હોઈ શકે, મોટર કાર બનાવનારી કંપની, એ શું કહેવાશે?
કારખાનું કહેવાશે, બરાબર. ચાલો, તો ધ્યાનમાં રાખજો, એ તમારે તમારી મરજી મુજબનું ઉદાહરણ તમે અહીંયા દર્શાવી શકો છો. મેં અહીંયા દર્શાવેલું નથી, પણ તમે અહીંયા લખી શકો, બરાબર, કારખાનાનો અર્થ અને ઉદાહરણ એમ. તો તમારે અહીંયા ઉદાહરણ લખવાનું. હવે નીચે અપવાદ આપેલા છે કે નીચેની બાબતોને કારખાનામાં સમાવી શકાય નહીં. નીચેની બાબતો સરકારે કીધેલી છે કાયદાની અંદર કે નીચેની બાબતો એ કારખાનું નથી. કઈ કઈ બાબતો કારખાનું નથી? તો સૌથી પહેલાં વાત કરેલી છે લશ્કરી દળો. લશ્કરી દળોની અંદર ભેગા કરેલા હોય ને 20 કરતાં વધુ એને કંઈ પ્રક્રિયા કરતા હોય તો તે શું કહેવાશે? કારખાનું નથી. બીજું હોટલની અંદર, હવે હોટલની અંદર 20 કરતાં વધારે માણસ બી કામે લાગેલા હોય, જેમ કે તાજ હોટલ છે ને બધી હોટલ છે, તો અને ઉત્પાદન પ્રક્રિયા બી થાય, ખાવાનું બનાવવાની પ્રક્રિયા પણ એને શું કહેવામાં આવશે? એને એ નહીં કહેવાશે, બરાબર, કારખાનું કહેવામાં આવશે નહીં, ભલે એને પ્રક્રિયા થતી હોય, કારણ કે એટલે સરકારે જ કીધેલું છે કે હોટલ છે, બરાબર ને, તો એ કહેવાશે નહીં. બીજું છે ભોજનગૃહ. ભોજનગૃહની અંદર પણ 20 કરતાં વધારે કર્મચારી, 10 કરતાં વધારે કર્મચારી હોય, બરાબર ને. ચાલો, પણ એ પણ શું છે? કારખાનું નથી એવું સરકારે કીધેલું છે. તો પહેલું શું? લશ્કરી દળો નથી. બીજું હોટલ એ કારખાનું નથી. ભોજનગૃહ કોઈ જગ્યા એવી છે જ્યાં ભોજન કરાવવામાં આવે, ઉચિત પ્રક્રિયા થાય, રોટલી બનાવવાની પ્રક્રિયા, ખાવાનું બનાવવાની પ્રક્રિયા, એ બી ઉત્પાદન પ્રક્રિયા જેવું જ છે, પણ એને આ કારખાના હેઠળ સમાવવામાં આવતા નથી. બીજું રેસ્ટોરન્ટની વાત પણ કરેલી છે. તો આ ચાર બાબતો. રેસ્ટોરન્ટ પણ તમને ખબર છે, કોઈ જગ્યા છે જ્યાં તમને જમવાનું પરસવામાં આવે, તમે હોટલમાં જઈને ખાઓ, હોટલ રેસ્ટોરન્ટ બધું એક જ છે. તો આ બાબતો જે છે તેની સમાવેશ કારખાનાની અંદર થતો નથી. આવો કોઈ બાબતોનો ઉદ્યોગ કારખાનું કેવું કે નહીં કેવું, તો કારખાનું કહી શકાય નહીં. તો ધ્યાનમાં રાખજો, સૌથી પહેલાં વ્યાખ્યાના ત્રણ મુદ્દા અને પછી તમારે ઉદાહરણ અને પછી તમારે અપવાદ લખવાના છે કે આ બાબતોનો સમાવેશ કારખાનાની અંદર થતો નથી. મુદ્દો બનાવી શકો, કઈ કઈ બાબતો કારખાનાની અંદર ન આવે, તો એ તમારે અહીં લખવાની રહી છે. ઓકે, વાત પતી. હવે આપણે નવો મુદ્દો, આપણો પ્રસ્તાવના પતી ગઈ, કારખાનાની વ્યાખ્યા પતી ગઈ. હવે આ કાયદો કોને લાગુ પડે છે? મીન્સ કે કારખાનાની અંદર જે જુદી જુદી જોગવાઈઓ છે, સલામતીની જોગવાઈઓ કોને લાગુ પડશે, તંદુરસ્તીની જોગવાઈ કોને લાગુ પડશે, વેતનની જોગવાઈ કોને લાગુ પડશે, ઓકે, ઓવરટાઈમની જોગવાઈ કોને લાગુ પડશે. તો જ્યાં કારખાના ચાલતું હોય તેને લાગુ પડે. તો આ બધા કારખાના નથી, પણ બાકીના બધા કારખાના છે. ઓકે, ચાલો તો શરૂઆત કરીએ આપણે, આ કાયદો કોને લાગુ પડે. સૌથી પહેલે કોઈ બી ઉદ્યોગ હશે, નીચેની બાબતોનો સમાવેશ થતો હોય તો એ કારખાનું છે અને એને આ કાયદાને ફોલો કરવો પડશે. પહેલી વાત, પાવરનો ઉપયોગ થતો હોય, 10 કરતાં તેથી વધુ કામદાર હોય. મેં આની જ વાત કરી ગઈ, આપણે અહીંયા ચર્ચા કરી ગયા છે ડીપમાં, એટલે ફરી પાછો બોલતો નથી કે છેલ્લા એક વર્ષની અંદર પાવરનો ઉપયોગ થતો હોય અને પાવરના ઉપયોગથી 10 કે તેથી વધુ કર્મચારીઓ કોઈ ઉત્પાદન પ્રક્રિયા કરતા હોય તો એને આ કાયદો લાગુ પડશે. હવે તમારે આજુબાજુની નજીકની અંદર કોઈ એવી કંપની હોય કે જે આવું કામ કરતી હોય, તો દાખલા તરીકે અતુલની કંપની, પાવરનો ઉપયોગ બી થાય અને 10 કરતાં વધારે કામદાર છે, તો એ અતુલની કંપનીઓ શું છે? કારખાનું તરીકે તમે ઓળખાવી શકો, બરાબર. આવો આ ઉદાહરણ તમારે કહી શકો છો. બીજું, પાવરનો ઉપયોગ થતો નથી એટલે કે પાવર વગર 20 કરતાં વધુ કર્મચારી અથવા કામદાર કામ કરતા હોય, ચાલો તો એવી જગ્યા પણ શું છે? એવી જગ્યા પણ કારખાનું છે. મેં અહીંયા ડીપમાં તમને સમજાવી ગયો છે એટલે ફરી પાછું અહીંયા બોલતો નથી. તો આ બે નોર્મ્સ તો આવી જ જાય છે જે કારખાનું કહી શકાય. તો કારખાનાની અંદર આ જોગવાઈઓ, આવા ઉદ્યોગો, આવું સેવી પૂરી પાડનારાઓ શું કહેવાશે? એને આ કાયદો લાગુ પડશે કારખાના અધિનિયમનું. તો એણે પછી બધી સલામતી પૂરી પાડવી પડશે, તંદુરસ્તી પૂરી પાડવી પડશે, બધું એને પૂરું પાડવું પડશે. ઓકે, ચાલો ત્રીજી મેં વાત કરી ગયો છે ફરી પાછો કે રાજ્ય સરકાર નક્કી કરે અથવા જાહેરનામું બહાર પાડીને નક્કી કરે એવો ઉદ્યોગ, બરાબર, અથવા એવી કોઈ જગ્યા, એવી કોઈ ઉત્પાદન પ્રક્રિયા, એ પણ શું છે? એને પણ કારખાનાનો કાયદો લાગુ પડે છે. હવે એક એક્ઝામ્પલ તમને પૂછું, દાખલા તરીકે રેલવે તમે જોવો છો, રેલવે એ કારખાનું છે કે કેમ? અને રેલવે સ્ટેશન છે એ કારખાનું છે કે કેમ? તો રેલવેની અંદર ટ્રેન બનાવવાનું કામ થાય છે, પહેલાં ટ્રેનના ડબ્બા બનાવવાના છે, બરાબર ને? ઇલેક્ટ્રિકના કોઈ બી માધ્યમો છે એના દ્વારા તમે ઉત્પાદન પ્રક્રિયા કરતા હશો. પછી પૈંડા બનાવવાનું કામ છે, બોક્સ બનાવવાનું કામ છે, ડબ્બા બનાવવાનું કામ, તો એ રેલવે એ કારખાનું કહી શકાય. પણ રેલવે સ્ટેશન કારખાનું કહેવાય કે કેમ? હવે ત્યાં પણ 20 કરતાં વધારે કર્મચારીઓ કામ કરતા હોય અને વીજળીનું દાખલા તરીકે ઉચિત પ્રક્રિયા થતી હોય, પણ રેલવે સ્ટેશન પર કોઈ પ્રકારની ઉત્પાદન પ્રક્રિયા થતી નથી કે વસ્તુ બનાવવામાં આવતી નથી. તો રેલવે સ્ટેશન કદાચ શું છે? તો રેલવે સ્ટેશન તમારું કારખાનું નથી, પણ રેલવે જ્યાં કામ કરે છે બધા કર્મચારીઓ, ઉત્પાદન પ્રક્રિયા થાય તો એ કારખાનું છે. ઓકે, તો આ વસ્તુ ડિફરન્સ મેં તમને કહેવાનો પ્રયત્ન કર્યો. તો કારખાના અધિનિયમ કોને લાગુ પડશે એ તમારે અહીં સમજાવવાનું છે. હવે બીજી વાત કરેલી છે અંદર ચોથો મુદ્દો કે ઉત્પાદન પ્રક્રિયા ચાલતી હોય તેને પણ કારખાનાનો કાયદો લાગુ પડશે. ઉત્પાદન પ્રક્રિયા ચાલતી હોય કયા ટાઈપની ઉત્પાદન પ્રક્રિયા ચાલતી હોય તે તમારે ડીપમાં સમજાવવાનું છે. તો પહેલી વાત કરેલી હોય કે 12 માસથી સાધારણ રીતે ચાલતી હોય, છેલ્લા 1 વર્ષથી ચાલતી હોવી જોઈએ. હવે 6 મહિના ચલાવે તો ઉત્પાદન પ્રક્રિયા 6 મહિનાથી ચાલતી હોય તો કારખાનાનો કાયદો લાગુ પડે કે નહીં લાગુ પડે? તો પછી લાગુ નહીં પડે. ચોખ્ખા શબ્દોના ઉપર ભાર આપવાનો છે કે 12 માસથી, બરાબર, તો 1 વર્ષ તો હોવું જોઈએ, 1 વર્ષ મિનિમમ ટાઈમ ગાળો હોવો જોઈએ, તેને જ આ કારખાનાનો અધિનિયમ લાગુ પડશે. છેલ્લા 12 માસથી સામાન્ય રીતે નોર્મલ રીતે તમારી ઉત્પાદન પ્રક્રિયા હાથ થતી હોવી જોઈએ અને આ નોર્મ્સ જે છે તેનું પાલન થતું હોવું જોઈએ. પણ 10 કરતાં વધારે કર્મચારી અથવા 20 કરતાં વધારે કર્મચારી પાવર વગર પાવર સાથે કામ કરતા હોવા જોઈએ તો, બરાબર. બીજી વાત છે પૂરેપૂરી અથવા કોઈ ભાગમાં ચાલે. હવે ઉત્પાદન પ્રક્રિયા કોઈ અમુક ભાગમાં જ ચાલતી હોય, આ બહુ મોટું જગ્યા હોય અને એને અમુક ભાગમાં જ 20% જગ્યામાં જ તમારી પ્રોસેસ ચાલતી હોય, બાકીમાં નહીં ચાલતી હોય, તો એને કારખાનું કહેવાય કે નહીં કહેવાય? તેને પણ કારખાનું કહેવાય, એને પણ કારખાનાનો કાયદો લાગુ પડશે. પૂરેપૂરી જગ્યામાં તમારું કારખાનું ચાલતું હોય, મીન્સ કે આ ઉત્પાદન પ્રોસેસ થતી હોય તો કોઈ એક ભાગમાં બી થતી હોય, બરાબર ને, તો તેને કારખાનું કહી શકાય કે નહીં કહી શકાય? દાખલા તરીકે 20 કરતાં વધારે કર્મચારીઓ છે, ગેરેજ મૂકેલું છે કોઈ એક જ મોટી જગ્યામાં, તો એ કારખાનું કહેવાય કે નહીં કહેવાય? 20 કરતાં વધારે કર્મચારી હોય, બરાબર ને, તો પછી કારખાનું કહેવાશે, બરાબર ને, કારણ કે ત્યાં ઉત્પાદન પ્રક્રિયાઓ થતી હોય બધી વસ્તુ બનાવવાની, બરાબર, તો એ ધ્યાનમાં રાખજો. પછી અહીં મેં તમને કીધું 10 અથવા તો 20થી વધારે કામદારો રોકાયેલા હોવા જોઈએ શાની અંદર? આ તમારી ઉત્પાદન પ્રક્રિયાનો. એનો મતલબ એમ કે 10 અને 20 કરતાં ઓછા કર્મચારી અથવા કામદાર હોય તો એ કારખાનું નથી, બરાબર, ધ્યાનમાં રાખજો. 10 અથવા 20 કરતાં વધારે કર્મચારી અથવા તો કામદાર હોવા જોઈએ તો એને આપણે આ કાયદો લાગુ પડશે, નહીં તો લાગુ નહીં પડે. હવે એક વ્યક્તિ છે જે કારખાનું ખોલીને બેઠા એક જ વ્યક્તિ હોય તો એને કારખાનું એક્ટ લાગુ પડે કે નહીં પડે? એક જ કર્મચારી છે, પોતે પેઢી લઈને બેસેલો હોય તો એને કારખાનું નહીં લાગુ પડે. પોતે ચોકલેટની factory લઈને બેસેલો છે પણ એક જ કર્મચારી છે અંદર, તો પછી નહીં આવે, બરાબર? તો ધ્યાનમાં રાખજો, 10 અને 20 કરતાં વધારે કર્મચારી હોવા જોઈએ. ચાલો, પછી ઉત્પાદન પ્રક્રિયામાં શાનો સમાવેશ થાય? ઉત્પાદન પ્રક્રિયા કોને કહેવાય? આ જે પ્રોસેસ જે થાય તે કોને કહેવામાં આવે? તો મેં તમને કહી ગયો છે કે ઉત્પાદન પ્રક્રિયામાં અહીં જ આપણે વ્યાખ્યામાં વાત કરી કે માલનું કોઈ જગ્યા પર વેચાણ કરવું, કાચા માલમાંથી તૈયાર માલમાં અમુક વસ્તુને ફેરવવાની વાત, એને બી શું કહેવામાં આવશે? ઉત્પાદન પ્રક્રિયા. કોઈ વસ્તુમાં ફેરફાર કરવાની વાત આવે, કોઈ વસ્તુને ફેરફાર કરે, નાનામાંથી મોટી કરે, મોટામાંથી નાની કરે, તો એ ટાઈપની જે ફેરફાર થતું હોય તો એને પણ શું કહેવામાં આવશે? ઉત્પાદન પ્રક્રિયા. બીજું, મરામત, સમારકામનું થતું હોય, દાખલા તરીકે ગેરેજમાં તમે જાઓ, સમારકામનું જ કામ થાય, તો મરામત થતી હોય કોઈ વસ્તુમાં વધારો ઘટાડો થતો હોય તે છે. છેવટનો ઓપ અપાતો હોય, કોઈ વસ્તુને તૈયાર માલ સ્ટોકમાં ફેરવવામાં આવતી હોય કાચા માલમાંથી, તો એ પણ શું છે? તમારી ઉત્પાદન પ્રક્રિયા છે. બીજું, વધારો ઘટાડો કોઈ વસ્તુની અંદર થાય, બરાબર? વધારો ઘટાડો કરવો હોય, કોઈ પ્રોસેસ કરતા હોય બાબતો પર, એ બી કારખાનાની અંદર આવે. તો ઉત્પાદન પ્રક્રિયા કોને કહેવાય? તો માલના વેચાણ કરતા હોય તેમાં ફેરફાર કરતા હોય, એમાં મરામત કરતા હોય, સુધારા વધારા કરતા હોય, છેવટનો ઓપ આપતા હોય, મીન્સ કે તૈયાર કરતા હોય, એના અંદર વધારો સુધારો ફેરફાર કરતા હોય, તો અથવા કોઈ પ્રક્રિયા કરતા હોય એના પર ચોક્કસ પ્રકારની, બરાબર ને, ઘસવાની પ્રક્રિયા, કાપવાની પ્રક્રિયા, તો તે ટાઈપની જે પ્રક્રિયા છે એને ઉત્પાદન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અમુક બાબત ઉત્પાદન પ્રક્રિયામાં આવતી નથી, બરાબર? કઈ કઈ બાબતો? ચાલો, એક જ કુટુંબના માણસો કામ કરે તો કારખાનું નથી. 10 કરતાં વધારે છે અથવા 20 કરતાં વધારે, પણ એક જ કુટુંબના કારખાના, એક જ કુટુંબની અંદરના કામદારો છે અથવા તો માણસો છે, તો એને કારખાનું તરીકે ધ્યાનમાં લેવામાં આવશે. મીન્સ કે તમે લોકો 10-15 જણા છો અને ચોકલેટ બનાવવાની અથવા તો પેલી ચીકી બનાવવાની factory માં રોકાયેલા છો અથવા તો એની અંદર સેવાનું કામ કરો છો, તો એ કારખાનું છે કે કેમ? તો એ કારખાનું નથી, કારણ કે બધા જ કુટુંબના માણસો છે, ઘરના જ માણસો છે અને બધું બનાવે છે, તો એ કારખાનું નથી. તો ધ્યાનમાં રાખજો. ઉત્પાદન પ્રક્રિયાની અંદર આપણે આ પોઈન્ટ થઈ ગયું કે જાળવણી કરવી, કોઈ વસ્તુની જાળવણી કરો તો એ બી ઉત્પાદન પ્રક્રિયાની અંદર આવી જાય છે. ચાલો, તો આપણે આ રીતે આપણે સવાલને અભિપ્રાય આપવાનો. સૌથી પહેલાં આપણે શું જોયું? પ્રસ્થામાં જોઈ, ત્યાર પછી કારખાનાનો અર્થ જોયો, ત્રણ બાબત અંદર જોવાની. ત્યાર પછી કારખાનાનો કાયદો કોને લાગુ પડે? જે કારખાનું છે તેને કારખાનાનો કાયદો લાગુ પડે, બીજા કોઈ વ્યક્તિને લાગુ પડવાનો નથી. સિમ્પલ ભાષામાં છે, બરાબર? કારખાનાની વ્યાખ્યા પૂછે તો બી એક જ જવાબ, અને કાયદો કોને લાગુ પડે તેના અંદર બી એક જ જવાબ, પણ થોડોક ફેરવીને લખવો પડે, બરાબર? અપવાદ પણ આપણે જોઈ ગયા છે. હવે આપણે કેસ જોવાના છે. એની ત્રણ કેસ છે. પહેલો કેસ જે આપણને આપવામાં આવેલો છે તે છે શ્રીકાંત શાહ, નામ ફરી પાછું બોલીશ, Shrikant Shah versus M Puttaswamy. Shrikant Shah versus M Puttaswamy 1965 અને 66નો કેસ છે. એની અંદર શું છે? તે એની અંદર કહેવામાં આવેલ છે કે કપડાને ડ્રાય ક્લીન કરે, બરાબર ને, કપડાને ધોવાનું કામ કરે છે, એ દુકાન અથવા factory છે કે કેમ? તો આ જે ડ્રાયક્લીન કરે એ factory નથી એવું કહે છે. 10 કરતાં ઓછા માણસ કામ કરે છે. હું હવે તમને કહી દીધું છે, પણ કારખાનાની વ્યાખ્યાની અંદર એનો સમાવેશ જ નથી થતો. કોનો? આનો. કપડાં ડ્રાયક્લીન કરવાની એટલે કે ધોવાની એક factory જેવી છે અથવા કોઈ જગ્યા છે, સેવા આપનાર છે, કપડાં ધોવે છે અને 10 કરતાં ઓછા કર્મચારી કામ કરે, તો મારી દ્રષ્ટિએ તમે મને કહ્યું કે કારખાનું છે કે નથી, તો પહેલી નજરમાં જ તમે કહી દેશો કે ભાઈ 10 કરતાં ઓછા છે એટલે કારખાનું નથી. પણ મેં તમને કીધેલું હતું થર્ડ નંબરનો પોઈન્ટ, 10 કરતાં ઓછા કર્મચારી હોય અથવા 20 કરતાં ઓછા કર્મચારી હોય, પણ રાજ્ય સરકાર એમ કહે કે આ કારખાનું છે, તો તમારે એને શું કહેવું પડશે? કારખાનું. તો અહીં એ જ વાત છે કે કપડાં ડ્રાયક્લીન કરવાની એક દુકાન હતી, 10 કરતાં ઓછા કારીગરો કામ કરતા હતા, બરાબર. તેમ છતાં એને factory કારખાનું એટલે કે factory ગણવામાં આવી. factory નથી છતાં factory ગણવામાં આવી. કેમ ગણવામાં આવી? કારણ કે રાજ્ય સરકારે જાહેર કર્યું, જાહેરનામું બહાર પાડ્યું કે આ કંપની અથવા તો આ જે સેવા આપનારી છે, પ્રવૃત્તિ ઉદ્યોગ પ્રવૃત્તિ કરે છે, તેને શું કહેવામાં આવશે? કારખાનું કહેવામાં આવશે. તો એ કારખાનું છે. થર્ડ નંબરનો પોઈન્ટ મેં તમને અહીંયા કહી ગયો હતો કે રાજ્ય સરકાર પાસે એવા પાવર છે કે જે શું કરી શકે છે, એને કારખાનું તરીકે જાહેર કરી શકે છે. એનું પણ તમારે વાત યાદ રાખવાની છે. સેકન્ડ નંબરનો આપણો કેસ છે. સેકન્ડ નંબરના કેસની અંદર શું છે? તો Bengal Motion Pictures Employees Union. શું છે? Bengal Motion Pictures Employees Union versus Kohinoor Pictures. હવે આ ઉદ્યોગ તમને પેલા પિક્ચર્સ બનાવવાની કંપની જેવું જ લાગે છે, એવું જ હશે કંઈ ને કંઈ. તો Bengal Motions Pictures Employees Union versus Kohinoor Pictures 1965નો case છે. ઓકે, એની અંદર શું કીધેલું છે કે સિનેમા ઉદ્યોગ એ તમારું કારખાનું છે કે કેમ? તો સિનેમા બનાવવાનું કામ એ શું છે? તો સિનેમા બનાવવાનું કામ એ ઉત્પાદન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે એવું અહીં કોર્ટે કીધેલું છે, બરાબર, આ કેસની અંદર. તો સિનેમાનો ઉદ્યોગ એ ફેક્ટરીઝ છે, કારણ કે ફિલ્મ બનાવવું, બરાબર ને, ફિલ્મનું ઉત્પાદન કરવું એ પણ એક ઉત્પાદન પ્રક્રિયા તરીકે ગણવામાં આવશે. કઈ વસ્તુ બનાવવી એ પણ ઉત્પાદન પ્રક્રિયા તરીકે ગણવામાં આવશે. તેથી અહીં શું કહેવામાં આવશે કે આ ફિલ્મ ઉદ્યોગ જે છે તે શું કહેવાશે? કારખાનું તરીકે ઓળખવાનું રહેશે, બરાબર. અને કારખાનું તરીકે ઓળખવાનું રહે તો જુદી જુદી જોગવાઈનું પાલન કરવું પડશે. સલામતીની જોગવાઈ, બરાબર, તંદુરસ્તીની જોગવાઈ. સલામતીની જોગવાઈમાં શું છે કે જોખમકારક બાબતોથી કર્મચારીને દૂર રાખવાનું, તંદુરસ્તીમાં પછી બાથરૂમની સુવિધા આપવાની, બરાબર ને, અમુક કર્મચારી અમુક રૂમની અંદર અમુક કર્મચારી જ કામ કરી શકે, એ બધી જુદી જુદી જોગવાઈઓ આ એક્ટની અંદર આપેલી છે. એ પછી આપણે આવશે ત્યારે સમજીશું ડીપમાં. ત્રીજો આપણો જે છે તે કેસની આપણે વાત કરીએ તો શું છે? Sreedharan Motors versus Industrial Tribunal. Motors છે એટલે કંઈ બસ કાં તો મોટરની જ વાત કરેલી હશે. તો Sreedharan Motors versus Industrial Tribunal, industrial એટલે કે ઉદ્યોગ ટ્રિબ્યુનલ સરકારે બનાવેલી હશે, ત્યાં કેસ ગયેલો હશે. 2009નો કેસ છે. એમાં શું કીધેલું છે કે ભાઈ બસનો સેવાનો ઉદ્યોગ છે કે કેમ? બસની સેવા પૂરી પાડે છે, બરાબર ને, તો એ ઉદ્યોગ છે કે કેમ? તો બસ સેવા ઉદ્યોગ નથી, ઉત્પાદન પ્રક્રિયા થતી નથી, બરાબર, સેવા પૂરી પાડવાનું કામ કરે છે. જેમ કે મેં તમને રેલવે સ્ટેશનની વાત કરી, અહીંયાથી ત્યાં વ્યક્તિઓને લઈ જવાનું કામ, બરાબર, તે ઉત્પાદન પ્રક્રિયા જેવું નથી. તો બસ સેવા અહીંથી ત્યાં ચલાવવાની એ ઉદ્યોગ એ ઉદ્યોગ નથી, એટલે કે ઇન્ડસ્ટ્રીઝ નથી, એટલે કે કારખાનું નથી, કારણ કે ત્યાં ઉત્પાદન પ્રક્રિયા થતી નથી. તો આ ત્રણ કેસ છે એ તમારે ધ્યાનમાં રાખવાના રહેશે. પહેલો કેસ કયો? શ્રીકાંત વર્સિસ એમ પુટ્ટાસ્વામી, 1965નો કેસ. ત્યાર પછી છે Bengal Motion Pictures Employees Union versus Kohinoor Pictures, 1965, એની આપણે વાત કરવાની. ત્યાર પછી સી ચરણ મોટર્સ વર્સિસ શું છે તો ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલ. આ ત્રણ કેસ તમારે તમારા સવાલની અંદર લખવાના છે. અને ત્યાર પછી તમારો છેલ્લો મુદ્દો શાનો આવવો જોઈએ? સમાપનની અંદર. તો આ કારખાનો ધારો કોને લાગુ પડે છે? કે જે વ્યક્તિ કારખાનું ધરાવે છે એને જુદી જુદી જોગવાઈનું પાલન કરવાનું છે અને એ જોગવાઈનું પાલન ન કરે તો ઇન્સ્પેક્ટર તેમને શું કરશે? અધિકારીઓ છે તેમને સત્તા છે કે તેઓ દંડ કરશે અને એને સજાને પાત્ર બનાવશે. કોને? આ ઉદ્યોગને. જેની પાસે આવું આ 10 કરતાં વધારે કર્મચારીઓ કામ કરે છે તેને લાઇસન્સ લેવું પડશે સરકાર પાસેથી કામ કરવાનું, અને લાઇસન્સ નહીં લે તો એની બી શું છે? દંડ અંગેની જોગવાઈ છે, તો સરકાર એના પર એક્શન લઈ શકે છે. તો જ્યાં આવું કારખાનું ધરાવે છે તે જુદી જુદી જોગવાઈનું પાલન કરવાનું છે. મેં તમને કહી ગયો છે, તંદુરસ્તીની જોગવાઈ, સલામતીની જોગવાઈ, સ્વવેતનની જોગવાઈ, ઓવરટાઈમની જોગવાઈ, સ્ત્રી અથવા બાળકોને તમારે કામે રાખવા હોય તો એના માટે તમારે કયા કયા નિયમોમાંથી તમારે ગુજરવું પડશે, લાઇસન્સ કેવી રીતે લેવાનું છે, નહીં લેવ તો શું થાય, એ બધી જ વાત આ જોગવાઈ આ કારખાના એક્ટની અંદર લાગુ પડે છે. એટલે કારખાના જે વ્યક્તિ કારખાનું ધરાવતો હોય એને આ જુદી જુદી જોગવાઈનું પાલન કરવું પડશે. ન કરો તો પછી એને ઇન્સ્પેક્ટરની સત્તાઓ મુજબ દંડ અને સજાની જોગવાઈ સરકાર દ્વારા કરવામાં આવશે. તો આ એકની વાત કે કારખાનું ધરાવતો હોય એના જુદી જુદી જોગવાઈનું પાલન કરવું જોઈએ. તો કારખાનામાં ઉપરની બાબતો જે છે કે 20 કરતાં વધારે, 10 કરતાં વધારે કર્મચારી પાવર વગર પાવર સાથે જો ઉત્પાદન પ્રક્રિયા હાથ ધરતો હોય તો તેને કારખાનું કહેવાશે અને એને કારખાનાની જુદી જુદી જોગવાઈનું પાલન કરવું પડશે, જેની મેં ચર્ચા કરી ગયો કે સ્વવેતનની જોગવાઈ, સલામતીની જોગવાઈ, જોખમી પ્રકારની બાબતોની જોગવાઈ, સ્વવેતન, ઓવરટાઈમની જોગવાઈ, બરાબર ને? તો આ બધી બાબતો આવશે અને ચોપડા રાખવાની વાત આવશે, કારખાનાની નોંધણી કરાવવાની વાત આવશે. તો આ બધું એને ખ્યાલ રાખવો પડશે. કોણે? આ કારખાનાનો માલિક જે તે હશે એ પછી એમ કહે છે ભાઈ મેં કારખાનું નથી ચલાવતો એવું નહીં ચાલશે, અને પછી બધી જ જોગવાઈનું પાલન કરવું પડશે જે આ ચોપડામાં આ એક્ટમાં દર્શાવેલી છે. ઓકે, તો પરીક્ષાની દ્રષ્ટિએ આ સવાલ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતે તમે એને તમારા જે મુદ્દા છે ને ડીપ વાઇઝ 7થી 8 પેજની અંદર તમે તમારા શબ્દોની અંદર નોટ્સ બનાવીને લખી લેજો. બીજા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.